ભોણા, ઓ ભોણા, ભોણા, આ કોઈ ઘેર છે નહીં એ. ભોણા, ઓ ભોણા.
ઓહો મામા, મામા આવી ગયો.
ઓહ, આ ભોણો દરૂ લઈને જાય. ઓ ભોણા, ભોણા ઉભો રે. હા, મારે ભોણો આવે છે.
ઓહો મામા, તમે આવી જા.
ઓહો.
બેહો બેહો, મું આવતો રહું, મું આવતો રહું.
ના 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 ભોણા, મય નહીં એમ.
હા, તમે બેહો.
હા, અહીં બહાર લેતા હું, બાર ગોદડું લેતા હું.
પણ મામા તમે આમ ઉખરાટા કેમ બેહી જા?
ઓહો, લે લે ભોણા, તે હો.
જઈ ગોદડું નાખી દો. મને ખબર હતી કે મામો આજકાલ કેવા આવશે દિહાવો.
હા, એ વાત હાચી ભોણા આમ.
મામા પાણી પાણી.
હો ભોણા, પાણી લેતા અત્યારે.
લો મામા. પછી મામા કેવું, મારા મામા બધી સારું છે ને?
બધા હારા હો ભોણા, કમ્પ્લીટ.
ડોંગે થતી હતી મામા તમે?
બધું થઈ ગયું પણ ભોણા તો ઘેર બધું અમે થોણ નાખેલું છે.
હા. હા.
અને હું કૂતે હું મળતું.
હા.
તાર મમ્મી એક તો તડગાઈ ઘણી પાડે કે ભોણાન દિહાવો કી આવ, ભોણાન દિહાવો કી આવે એમ.
હા.
તે હું આજે સવાર મેં વહેલી ટીમ આવી જો એમ ભોણા.
ઓ પણ મામા, ચા ની વાત તો મેં મિલન ભૂલી જાઉં.
હા. ઓ ભોણા, ભોણા તું બે ચા મેં બંધ જ કરી દીધી હપ પૂછી.
હા. પેલા તમે ચા પીતલા મોમા હું કા બંધ કરી દીધી તમે?
ભોણા ની ચા મારે પેલી ડાયાબિટીસ છે તે ના કે ડોક્ટર તે હું થી પીતો.
હા. તે બંધ કરેલું છે.
તે ભોણા મારી તું વાત હોમળ ને એ બીજું છોડ.
હા. હા.
4 તારીખે દિહાવો અને તારે આવવાનું.
હા. મારો મામો દીવો કેવા આવે, હું નહીં આવું ભણે મામા?
હા ભોણા.
હું ટાઈમસર આવી જા, તમારે કોઈ ટેન્શન નહીં.
ભોણા તારે આવવાનું અને તારે વાહ હતી રહેવા પડશે.
હા. હા મોમા, વાહો તું રે ને.
હા ભોણા, અને ભોણા
થોડુંક કોમ છે ડોંગાયું થોડાનું, પણ પછી થોડ નાખશું પાછા.
એ દિહાવા પછી દી થોણાય ભોણા. પણ
પણ તમે છે ને આવી જા ને કેવાય મારા માટે ઘણું મોમા.
મને શરત મારે ભોણો વાટ જોશે એમ ખબર મને.
હા. હા, હું દે વાટે જોતો કે ક્યારે મોમો આવે એમ.
હા પણ ભોણા મેં હોળી કેવા આવેલો હો, તું થી આવ્યો હોળી ખાવા.
હા. પણ મોમા હોળી મેં માર છે ને લગન પાકું કરી નાખ્યું, કંકો જોઈને વ્યાસવાનું બધું તડી તડી પડે પછી.
હા ખરા ની ભોણા, ખરું ખરું
હા, ને પાછી મોમા મને પેલી વાત નથી ખબર છો, તમે માર લગન મેં કપડાં નથી કર્યા, તમે નથી આવ્યા હતી.
એ કી ભોણા? ઓ ભોણા તું લગન જોડ દે તો બે દન મેં કેવા આવેલો અહીંયા તો કઈ મેળ પડે ભોણા?
હા. પણ મોમા આપણે એવું કઈ નહીં, સમાધાન આપણે.
હા ભોણા ની ભણ્યું તો ની ભણ્યું, તું નહીં હોય તો પાછો પેણે.
હા ના મોમા પાછું હવે નહીં પેણાય, પણ તમે ભલે નહીં આવ્યા કઈ નહીં, પણ આપણે જુમાયા નથી ને.
હા હા ભોણા મારી વગર તારું લગન અટક્યું છે ને
પણ ના અટક્યું નહીં મોમા.
બસ. અને ભોણા તું ખરા ભણે કે શું કરે હમણે?
હા મોમા, હું હમણાં ભણું છું.
એમ એમ તે તાર ઓ હો બધા કઈ જા
હા, હમણાં તઈ ડોંગે રોપે છે.
એવું એમ.
હા
અને ખરા તાર બાપાને મેં ફોન કરેલો, એ કોમે કઈક અમદાવાદ છે એમ કે
હા.
એ મોમા એ કોમે જ છે હમણાં, હું અહીં ઘેર જ છું.
હા, અને ખરા ભોણા, પેલા ડાયા હારા કે?
હા. એ તઈ હમણાં દરૂ ના દેશે. પણ મોમા, તમને હું વાત તમે ખાવાનું પૂછવાનું ભૂલી ગયો.
ઓ ભોણા, ખાવા મારે જોઈએ ની.
હા. પણ મોમા, ખાવાનું બનાવીને તૈયાર જ છે, રેડી છે, તમારે ખાઈ લેવાનું.
ભોણા, ખાવા કો એમ હમણે?
પણ મોમા, તમે જે આવો તો એમ જ કરું.
ઓહો ભોણા, ખાવા હારું ની.
પણ મોમા, ખાવાનું તૈયાર છે, તમે ખાઈ લો ને, નખરા નથી કરો મોમા, તમે એમ ખાઈ લો.
ઓહો, વાંધો નહીં ભોણા, પણ હું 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 બનાવેલું છે એમ ભોણા?
હા, તમને હાસી વાત કહું મોમા, ખોટું તમને નહીં લાગે, ભોણે બીજું કશું બનાવેલું નહીં મેં,
હા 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 ભોણા, અરે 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 ભોણે જે બનાવ્યું હોય તે બોલ ખરા.
પણ ભાજી રોટલો બનાવ્યો છે, તમે કીધો તમને ખવાડ દઉં.
ઓહો ભોણા, દહીં જેવું નહીં હોય કે?
હા, આ દહીં જેવું નહીં મેમ, હણે ડોબું વાયેલું નહીં મેમ મોમા.
ઓહો, ભાજી રોટલો સારું સાલ તે ભોણા, ભાજી રોટલો હોટલો ખવડાવી દે.
હા. ઓ તે મોમા, તમે ખાઈ લો ને મારા માટે એટલું જ ઘણું એમ.
સારું સાલ ભોણા હેન.
મોમા, ભાજી ઢાળી વાગે નહીં તમને.
વાંધો નહીં, વાંધો નહીં ભોણા, તું ટેન્શન હું કાલે એમ. ભોણા, ભાજી તો હાળી અવલ લાગી હો.
હા મોમા, પણ મેં રોંધેલી એવી મોમા એટલે ખતરનાક.
હે, ઝરકલાની ભાજી ખાવા થાય એટલે ભોણા તો જ આવી જવાનું કે?
તમારે કોઈ ટેન્શન નહીં, આવી જ જવાનું, ફોન કરીને આવી જ જવાનું, તમારે ભાજી તમારે રોંધી જ મેલે હું.
હા તે ભોણા વાત સાચી, પણ ભોણા.
પણ મોમા, સેવા જેવું
હા, હું ભોણા સેવા કરે તું એમ?
પણ શાક જેવું હોય ત્યારે.
ઓહો ભોણા, તને હાસુ કુ છાક મેં બંધ કરી દીધી તે.
હા, પણ મોમા તમે હું કા બંધ કરી દીધું એમ?
ઓહો ભોણા, તું વાત જવા દે, તાર મમ્મી કુટે ઘણી રોજ એમ.
પણ મોમા, ભોણે સેવા કરી હું ગણાય છું,
હા ભોણા, એ ભોણા બધું સેવા જ ગણાય.
પણ ભાજી રોટલો તમે રોજ ખાતા હશો, પણ પાછા તમે ખેંચીને કહો ને ભોણા ખેંચી લો, પણ ભોણા કશું સેવા નહીં કરી.
પેલો પૂછતો હતો ઘણી, હા હા ભોણા, એ બધું તું છોડ, મેં થી પીતો એમ.
હા, પણ હું કા તમે બંધ કરી દીધું?
ભોણા તું એક કામ કર, કારેલા હરેલા લાગેલા હોય તોડ યાર.
મોમા, કારેલા નહીં મેં ટેન્ડ ઉરા છે, તમે લઈ જાઓ તો તોડી આલું.
હા હા ભોણા, ટેંડુરા ને કુણ ખાય, મારે તો ગધેડે ગોવાય.
તો શું કરીએ મોમા, હવે શાકભાજી શું લઈ લેવાનું બીજું કે?
ઓ ભોણા, કશું મારે જોતું છે, તું જા ભોણાની તે ડોંગર થણવા, હું હા જો મારે ઘેર.
પણ તમે આજના રોકાતા પછી કાલ આપણે હંગા હંગા ના જતા.
હા હાલો ભોણા, વાહો એટલો નહીં બને હો.
પણ મોમા, તમે આવી આડી કોઈ વાહો રહેતા છી, તમે વાહો રીંજો બરાબર, તે હું તમારા ઘેર નહીં આવું દિહાવો ખાવા.
હા ભોણા,
હા
ના ભોણા, વાત હોમળ મારી, મારે ડૂબું દૂધ નીકાળવા દે ને પાછું ડૂબું તાર મમ્મીને બધે નહીં.
હા, પણ આજનો તન તમે રીજ પછી આપણે હવાર બેન ના ભેગા ના આવી જશો મોમા.
ઓ કો ભોણા, મારે ઘેર ઘણો પપડાટ એમ.
પણ મોમા, પપડાટ ક્યાં નહીં હોય કે બધાને ઘેર ઘેર પપડાટ થાય.
હા ભોણા, હા એ વાત હાસી ભોણા, પણ પાછી મારે એસટી નાખી જશે એમ.
હા હા ખરા, તમારે પાછી બસ ચૂકી જશે.
હા લે ઓલા ખાહડા તે હોય
પણ મોમા, તમે આજનો દર વાહો રહી જતા સારું એમ.
ની ભોણા. અને ભોણા પાછો ભૂલી થઈ જાય, 4 તારીખે દિહાવો અને વહેલો સવાર મેં એસટી બેહીને આવી જજે.
હા મોમા, હું આવી જા, આજનો છે ને વાહો રીન મોમા આવે હું તમારે.
વાંધો નહીં ભોણા, ભૂલતો નહીં હો.
હા હો તે મોમા પાછા ના જજો
હસાલ તો રોકાવાની વાંધો નહીં, જતો રહું છું ભોણા. તું
ને પાછા વાટે રોકાઈ નથી જો, અને પાછા એક વરસાદના ધન વરસાદ પડી જાય.
વાત હાચી, તું ટેન્શન હું કાલે એમ. તે ભોણા, હા હું વધારે રોકાતો નહીં અને તું આવજે દિહાવો ખાવા એમ.
હા, તે પાછા તમે અહીંથી આવજો, હું દીહો ખવાય પણ મોમા.
વાંધો નહીં ભોણા, આવે હારું ચાલ તે
હારું સાહેબ, પપ્પા, તમે આવજો પાછા.
અને બધાને કીજે મોમો આવેલો એમ.
ઓ મામા, હું બધાને કીધે.
વાંધો નહીં, હા ચાલ ભોણા, હા.
હા તો મામા, તમે આવજો કે.
હારું હો ભોણા.
મામા આવજો.
હો.
ઓ મામા, આવજો.
હો ભોણા, આવે.
મામા, તમે સંભાળી જજો ને આવજે પાછા.
હો ભોણા, ભાજીને રોટલો ખાવા થાય તો પાછો આવે.
પણ મામા, પાછા તમે ક્યારે આવશો?
હો આવે ભોણા.
મામા આવજો હો. મામા.
હો ભોણા, આવે હેમ.
આજના માર મમ્મીને હંગાત લઈને આવજે.
હો ભોણા, આવે.
પણ મામા આવજે. પણ મામા આવજે હો.
ઓ ભોણા, આવે.
મામા આવજે.
ઓ ભોણા, આવે હેમ.
મામા પાછા તમે આવજે.
આ ભોણો હુકા એમનો એમનો કરે છે, આ મને ખબર પડી ગઈ. આ પાર્લે બિસ્કિટ થી લે આવે એને દહાલ દેવા દે. લે, લે ભોણા, ખરા પાર્લે બિસ્કિટ લાવી ખાજે, હું લાવ્યો થી કશું એમ.
હો મામા, આવજે.
હો.